પ્રકરણ 1, સંખ્યા પરિચય, પ્રશ્ન નંબર 1. પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન, ચાર સંખ્યા પૈકી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે 5400. બીજો પ્રશ્નમાં પણ ચાર સંખ્યા આપેલી છે, પૈકી સૌથી નાની સંખ્યા 23,849 છે. ત્રીજા પ્રશ્નમાં ચાર સંખ્યા પૈકી સૌથી નાની સંખ્યા 5058 છે. ચોથા પ્રશ્નમાં પણ ચાર સંખ્યા આપેલી છે, પૈકી સૌથી મોટી સંખ્યા છે 68,987. પાંચમો પ્રશ્ન, 40872 અંકો વડે બનતી પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા ખાલી જગ્યા છે 87,420. છઠ્ઠો પ્રશ્ન, 35069 અંકો વડે બનતી પાંચ અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે 30,569. એના પછી સાતમો પ્રશ્ન, છ અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે તો કે 1 લાખ. આઠમો પ્રશ્ન, છ અંકની મોટામાં મોટી સંખ્યા ખાલી જગ્યા છે 9,99,999. 2,00,178ને આવી રીતે આપણે લખી શકીએ. ચાલો, એના પછી દસમો પ્રશ્ન, 90,04,003 આવી રીતે આપણે લખી શકીએ. અગિયારમો, 27,43,507 ને આપણે અંક શબ્દોમાં આવી રીતે લખાય. બારમો પ્રશ્ન, 3,04,05,007ને આવી રીતે લખાય. સાત અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? 99,99,999. સાત અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? તો કે 10 લાખ. આઠ અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? તો કે 1 કરોડ. ચાલો, એના પછી બીજો પ્રશ્ન, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 73,589માં ત્રણની સ્થાન કિંમત 3000 છે. 6,57,905માં છની સ્થાન કિંમત 6 લાખ છે. 97,41,862માં સાતની સ્થાન કિંમત 7 લાખ છે. 1 કરોડ બરાબર 100 લાખ, 1 લાખ બરાબર 1100, 1 મિલિયન બરાબર 10 લાખ, 1 મીટર બરાબર 100 સેમી, 1 કિલોમીટર બરાબર 1000 મીટર, 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ અને 8 સેમી બરાબર 8ના છેદમાં 100 મીટર. તેના પછી અગિયારમો, 1 બિલિયન બરાબર 10,000 લાખ. એલસી સંખ્યાલેખનનું ખોટું છે. અહીં એલસી છે એ સંખ્યાલેખનમાં ખોટું આપેલું છે રોમન અંકમાં. 8,67,05,439 લેસ ધેન 8,67,50,439. 386નું હજારના આધારે આસન્ન મૂલ્ય 0 છે, કારણ કે હજારમાં એક પણ અંક નથી. 7843નું હજારના સ્થાનમાં મૂલ્ય ખાલી જગ્યા છે તો કે 8000.
ચાલો, એના પછી પ્રશ્ન નંબર 3. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર સામે આપેલ જગ્યામાં લખો. 5 અંકની મહત્તમ સંખ્યા પ્લસ 1 એટલે કે 6 અંકની ન્યૂનતમ સંખ્યા. ચાલો, એના પછી બીજો પ્રશ્ન, 3845નું 10ના આધારે આસન્ન મૂલ્ય ખાલી જગ્યા છે, તો કે 3850. ત્રીજો પ્રશ્ન, 4578નું હજારના આધારે આસન્ન મૂલ્ય 5000 છે. 90ને રોમન સંખ્યામાં XC લખાય. રોમન સંખ્યા લેખનમાં ખાલી જગ્યાનું પુનરાવર્તન ન થાય, તો કે ડી. LV બરાબર 55. 1 અબજ બરાબર 1000 મિલિયન. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં છે આપણે અલ્પવિરામનો ઉપયોગ કરીને આપણે આવી રીતે તેને લખી શકીએ. નવમો પ્રશ્ન, 70129થી બનતી 5 અંકની મોટામાં મોટી સંખ્યા ખાલી જગ્યા છે 97,210. સંખ્યા આપેલી છે, એમાં 5 અને 6ની સ્થાન કિંમતનો તફાવત કેટલો થાય? એટલે કે 5ની સ્થાન કિંમત છે એ અહીં થશે 50,000 અને 6ની સ્થાન કિંમત છે એને થશે 6,000, તો કેટલા આવે? તો કે 44,000. એના પછી ખરા ખોટા. 4 અંકોની કુલ સંખ્યાઓ 9000 છે, ખરું. ગણતરીની સૌથી નાની સંખ્યા 0 છે, ખોટું. 1 લીટર બરાબર 1000 મિલીલીટર, ખરું. 24,876નું હજારના આધારે આસન્ન મૂલ્ય 25,000 છે, ખરું. 602 ગુણ્યા 49નો અંદાજિત ગુણાકાર 30,000 થાય, ખરું. 6103નું હજારના આધારે આસન્ન મૂલ્ય 0 થાય, ખોટું. 8 ગુણ્યા 10 વત્તા 5 ગુણ્યા 10નું સાદુરૂપ 4000 થાય, ખોટું. 9 ઓછા 4 અને 8 ઓછા 2નું સાદુરૂપ 30 થાય, ખરું. રોમન સંખ્યા લેખનમાં એલને બાદબાકી રૂપે લખી ન શકાય, ખરું. રોમન સંખ્યા લેખનમાં પ્રતીક એક્સને માત્ર એલ, એમ અને સીમાંથી જ બાદ કરી શકાય, ખરું. રોમન સંખ્યા લેખનમાં 10 બરાબર વીવી લખી શકાય, ખોટું. 4 અંકોની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યાનો તફાવત 8,999 છે, ખોટું. ખરું. 85,847નું 10ના આધારે આસન્ન મૂલ્ય 85,850 છે, ખરું. 35,848નું 10,000ના આધારે આસન્ન મૂલ્ય 35,000 છે, ખોટું. ચાલો, એના પછી પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો.
26849ના ઉપયોગથી બનતી 5 અંકની મોટામાં મોટી સંખ્યા ખાલી જગ્યા છે. તો 98,642. 4,06,00,803ને શબ્દોમાં આ રીતે લખી શકાય. 2,01,40,005ને આવી રીતે લખી શકાય. પછી અહીં 6,14,53,024 સંખ્યામાં એકની સ્થાન કિંમત ખાલી જગ્યા છે. તો કે એકમ દશક સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ છે. 7 કિલોગ્રામના કેટલા ગ્રામ થાય? 7000 ગ્રામ. 5 મીટરના કેટલા સેમી થાય? 500 સેમી. 4 લીટરના કેટલા મિલીલીટર થાય? 4000 મિલીલીટર. 12 કિલોમીટરના કેટલા મીટર થાય? 12,000 મીટર. 6000 સેમીના કેટલા મીટર થાય? 60 મીટર. 9000 ગ્રામના કેટલા કિલોગ્રામ થાય? 9 કિલોગ્રામ. 71ને રોમન સંખ્યામાં લખો તો LXXI. 803 વત્તા 699નું આશરે સરવાળો કેટલો થાય? 1600. 26 ઓછા 6 39 વત્તા 1નું સાદું રૂપ 800 થાય. ચાલો, અહીં તમને સંખ્યા આપેલી છે, એને ચડતા ક્રમમાં ગોઠવો. સૌથી પહેલાં આવશે 30,405, પછી આવશે 40,305, પછી આવશે 40,503 અને પછી 50,403. અહીં ફરીવાર સંખ્યા આપેલી છે, એને ઉતરતા ક્રમમાં, ઉતરતા ક્રમમાં એટલે સૌથી મોટી સંખ્યા 7,08,060, પછી 7,06,080, 6,08,070 અને 6,07,080. નીચેની સંખ્યાને અંકોમાં લખો. 15,00,400, 6,03,05,002, 20,13,005 અને 7,60,010. ચાલો, એના પછી સાતમો પ્રશ્ન, નીચેની સંખ્યાને શબ્દોમાં લખો. 90,17,06,714, 3,75,16,019, 18,76,22,037ને આપણે આવી રીતના લખી શકીએ. ચાલો, નીચે આપેલી સંખ્યામાં સ્થાન કિંમત દર્શાવો. અહીં 8ની સ્થાન કિંમત છે એ 80 લાખ, અહીં 5ની સ્થાન કિંમત 50 લાખ, 6ની સ્થાન કિંમત 60 કરોડ અને 2ની સ્થાન કિંમત 2 કરોડ. ફરીવાર સંખ્યા આપેલી છે, એને ચડતા ક્રમમાં ગોઠવવાની છે. સૌથી પહેલાં સૌથી નાની સંખ્યા કઈ આવશે? તો કે 73,14,506, પછી 73,14,560, પછી 73,14,605 અને પછી 73,41,506 સૌથી મોટી સંખ્યા. પછી અહીં આપ ફરીવાર સંખ્યા આપેલી છે, એમાં સૌથી નાની સંખ્યા 2,37,05,689, પછી 2,37,05,698, પછી 2,37,50,689 અને 2,35,50,698. પછી ઉતરતા ક્રમમાં એટલે કે સૌથી મોટી સંખ્યાથી શરૂ કરીને નાની સંખ્યા સુધી જવું.
ચાલો, 36,70,402, પછી 36,70,042, પછી 36,07,420, 36,07,042. પછી ફરીવાર સંખ્યા આપેલી છે. સૌથી મોટી સંખ્યા 4,42,73,168, પછી 4,42,37,168, 4,25,73,168, 4,25,37,168. ચાલો, એના પછી સંખ્યા છે એને વિસ્તારમાં લખો. 3,74,609ને આપણે ત્રણના સ્થાને છે 3 ગુણ્યા 1 લાખ વત્તા 7 ગુણ્યા 10,000 વત્તા 4 ગુણ્યા 1000 વત્તા 6 ગુણ્યા 100 વત્તા 0 ગુણ્યા 10 વત્તા 9. પછી આપણે 27,85,430ને લખી શકીએ 2 ગુણ્યા 10 લાખ વત્તા 7 ગુણ્યા 1 લાખ વત્તા 8 ગુણ્યા 10,000 વત્તા 5 ગુણ્યા 1000 વત્તા 4 ગુણ્યા 100 વત્તા 3 ગુણ્યા 10 વત્તા 0. પછી આપણે 5,48,96,012ને આપણે લખી શકીએ 5 ગુણ્યા 1 કરોડ પ્લસ 4 ગુણ્યા 10 લાખ વત્તા 8 ગુણ્યા 1 લાખ વત્તા 9 ગુણ્યા 10,000 વત્તા 6 ગુણ્યા 1000 વત્તા 0 ગુણ્યા 100 વત્તા 1 ગુણ્યા 10 વત્તા 2. ચાલો, એના પછી 12મો પ્રશ્ન, વિસ્તારમાં લખેલી સંખ્યા કઈ છે તે લખો. તો અહીં સંખ્યા છે કે 7,31,591, અહીં આપેલું છે 57,39,628 અને ત્રીજી છે 8,41,92,604. ચાલો, હવે નીચેના અંકો વડે બનતી નાનામાં નાની અને મોટામાં મોટી સંખ્યા લખો. 572841થી બને છે 1,24,578 નાનામાં નાની સંખ્યા, મોટામાં મોટી સંખ્યા 8,75,421. પછી બીજો પ્રશ્ન, 8 1 6 7 9 4 અને 2થી સૌથી નાની સંખ્યા કઈ બને? તો કે 12,46,789 અને મોટી સંખ્યા 98,76,421. 4 5 3 1 0 9 2 7થી સૌથી મોટી નાની સંખ્યા બનશે 1,02,34,579, મોટી સંખ્યા 9,75,43,210. ચાલો, હવે હિન્દુ અરેબિયન પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં અલ્પવિરામ મૂકીને આપણે છે એ સંખ્યાઓ લખવાની છે. તો કે આ સંખ્યા, આ બંને સંખ્યાને આપણે લખેલી છે. પછી રોમન અંકમાં આપણે લખીએ. નીચેની સંખ્યાને રોમન પદ્ધતિમાં દર્શાવો. 74ને આ રીતે લખાય, 83ને આ રીતે લખાય, 29 અને 91. પછી અહીંયા આપણે હિન્દુ અરબિયન પદ્ધતિમાં લખવાનું છે. રોમન અંકો આપેલા છે. આને 16 વંચાય, આને 40, આને 90 અને 55. 10ના આધારે આસનના મૂલ્ય આને 40, આ 50, આ 70 અને 60. 100ના આધારે આસનના મૂલ્ય આ 300, આ 400, 400 અને 200.
ચાલો, હજારના આધારે આસન્ન મૂલ્ય આ 2000, 4000, 5000 અને 5000. 100ના સ્થાનનો અંદાજ ગણી આશરે સાદુરૂપ આપો. 318 વત્તા 287 વત્તા 100, તો આને 318 ને 300, 300 અને 100 700. આને 300 લખી શકીએ, 405ને 400 લખી શકીએ. ગુણાકાર છે એટલે 4 તેરી 12 એટલે 1200. 912 ઓછા 400, 912ને 900 લખી શકીએ, 489 500 લખી શકીએ, બાદ કરીએ એટલે 400. હજારના સ્થાનનો અંદાજ ગણી આશરે મૂલ્ય જણાવો, આશરે સાદુરૂપ આપો. તો આને 3000 લખી શકીએ, આને આપણે 2000 લખી શકીએ, 5000, 8000 લખી શકીએ, 6000 લખી શકીએ, આને આપણે 2000 લખી શકીએ અને આને 4000 લખી શકીએ અને પછી બંનેનો ગુણાકાર કરવાનો છે એટલે 80 લાખ આવશે. ચાલો, એના પછી નીચેના દાખલા ગણો. 8 6 1 4 0 3 અંકોનો એક જ વાર ઉપયોગ કરીને બનતી 6 અંકની મહત્તમ સંખ્યા અને ન્યૂનતમ સંખ્યાનો તફાવત એટલે કે બાદબાકી શોધો. મહત્તમ સંખ્યા કઈ થાય? તો 8,64,310 અને ન્યૂનતમ સંખ્યા કઈ છે? તો 1,03,468. ચાલો, હવે 0માંથી 8 ન જાય એટલે 10 કો લઈએ, અહીં 0, ફરીવાર અહીંયા 10, 3 છે એ કેન્સલ થઈ જશે, ફરીવાર 10 કો, કારણ કે 2માંથી 4 ન જાય અને 3. ચાલો, 10માંથી 8 જાય કેટલા વધે? તો કે 2. 10માંથી 4 જાય, સોરી 6 જાય તો 2. 12માંથી 4 જાય તો કેટલા વધે? તો કે 8. 3માં 3 જાય તો 0, 6 અને 8માંથી 7. 7,60,842 તફાવત થાય. ચાલો, એના પછી એક વિદ્યાર્થીએ 6487નો 45 વડે ગુણાકાર કરવાને બદલે 55 વડે ગુણાકાર કર્યો તો વિદ્યાર્થીનો જવાબ શોધો. તો આપણે 6487 છે એને 55 અને 45 વડે ગુણીએ તો જવાબ છે એ કેટલો આવશે? તો કે આનો જવાબ આવે છે 3,56,786 અને આનો જવાબ આવે છે 2,91,915. આ બેનો તફાવત છે એ 64,870 આવે. ચાલો, એના પછી ગોળના એક રવાનું વજન 5 કિગ્રા 125 ગ્રામ છે, તો આ 8 ગોળના રવાનું કેટલું થાય? તો કે 5 કિગ્રા અને 125 ગ્રામ એટલે 5125 ગ્રામ ગુણ્યા 8 બરાબર 41,000 ગ્રામ. તો 41,000 ગ્રામ બરાબર 41 કિગ્રા. ચાલો, અહીં આપણો તમારું ચેપ્ટર પૂરું થાય છે. હવે પ્રવૃત્તિ જોઈએ. પ્રવૃત્તિમાં આપેલું છે કે 9 2 5 3 4 7 6નો ઉપયોગ કરીને આપણે જુદી જુદી સંખ્યા બનાવવાની છે. અહીં મેં સંખ્યા બનાવેલી છે, એમાં ચડતા ક્રમમાં છે એ સૌથી નાની સંખ્યા, એનાથી મોટી, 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 મોટી અને મોટી. ઉતરતા ક્રમમાં તો સૌથી મોટી, એનાથી નાની, એનાથી નાની, એનાથી નાની, એનાથી નાની અને સૌથી નાની સંખ્યા આવશે. અહીં તમારું આ ચેપ્ટર છે એ પૂરું થાય છે. Thank you.